છો Indianews Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરી મહત્વના સમાચારોથી તો rajkot અગ્નિકાંડમાં મોટા સમાચાર સામે આવ્યા છે. ટીઆરપી ગેમ ઝોનના આ અગ્નિકાંડમાં અઠ્ઠાવીસ મૃતદેહો મળ્યા છે, તો બીજી બાજુ આ ટીઆરપી ગેમ ઝોનના માલિક સંચાલકો સામે એફઆઈઆર નોંધાઈ છે. યુવરાજસિંહ સોલંકી અને પ્રકાશ જૈન સહિત છ આરોપીઓ સામે તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આ તમામ સામે આઈપીસી ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ અને એકસો ચૌદની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે અનેક આરોપીઓની અટકાયત કરી હતી. હવે તાલુકા પોલીસ વિધિવત ધરપકડ કરશે. rajkot અગ્નિકાંડની ઘટના અંગે મૃતકોની માહિતી વિશે જણાવતા rajkot એમ્સના ફોરેન્સિક મેડિસિન વિભાગના હેડ પ્રોફેસર ડોક્ટર સંજય ગુપ્તાએ જણાવ્યું કે આગની ઘટનામાં અઠ્ઠાવીસ જેટલી ડેડ બોડી મળી આવી છે. તેમાંથી અઢાર જેટલી ડેડ બોડીના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા છે. અઢાર જેટલી બોડી એમ્સ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં મૂકવામાં આવી છે. ગાંધીનગર ખાતે ડીએનએના report ચકાસણી માટે મોકલવામાં આવ્યા છે. report ચકાસણી થઈને આવ્યા બાદ તે તમામ પરિવારને મૃતદેહ સોંપવાની કામગીરી કરવામાં આવશે. rajkot શહેરના નાના મવા રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. આગને કારણે ગુજરાત હાઈકોર્ટે માનવ સર્જિત ડિઝાસ્ટર ગણાવ્યું છે. આ ઘટનાને લઈને ગુજરાત હાઈકોર્ટમાં વિશેષ બેન્ચે સુનાવણી કરી હતી. હાઈકોર્ટે સુઓ મોટો હાથ ધરીને ahmedabad, વડોદરા, સુરત, rajkot સહિત અન્ય મહાનગરપાલિકાઓ પાસે ગેમ ઝોન મુદ્દે જવાબ માંગ્યો છે અને એક જ દિવસમાં ખુલાસા કરવા હાઈકોર્ટે આદેશ આપ્યો છે.